જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ હશે. તો તમારું બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. તો વ્લોગની શરૂઆત થઈ ગઈ છે સવાર સવાર પોરમાં અને હું આવી ગયો છું ડાયરેક્ટ વાડીએ. તો વિડીયો જોતા રહીજો, મજા આવી જવાની છે. અને હાલો પપ્પાની કંઈક કામ કરે છે તો જોઈ આવી શું કરે છે, આટો બાટો મારી આવી. પછી આજે બાફવા છે આપણે ગાજર સક્કરિયા, એ માટલામાં એ પાછા શેકીને બધું અંદર ખળ બળ નાખીને, તો એ જોતા રહીજો, બહુ મજા આવી જવાની છે. ઓલો તમને ખબર હોય તો સુરતમાં ઓલું વખણાય છે ઉબાડિયું કરીને કંઈક છે, એની જેમ પ્રક્રિયા છે બધી. તો જો બધે કામ કરે છે પપ્પા ને બા ને બધી. શું કરો છો પપ્પા?
લહણના ઉપાડીને પૂરા વારી.
ઠીક.
બોલો મત ખરા, બોલતા નહીં આવે. ટમેટા ખાઓ.
અહીંયા દાદા ને બા ને પલા દાદા ની બધી છે, ઈ વારે છે એમ ને? તમે વારો છો પૂરા?
અમે ડુંગળી ઉપાડી છે.
ઠીક
હું લસણ ઉપાડું.
ઠીક. દાદાની ડુંગળી ઉપાડે છે ને પપ્પા લસણના ઉપાડીને પૂરા કરે છે, એવું કરે છે. તો ઓલું પપ્પા ક્યારે બાફવા છે ગાજર? તઈ લઈ આવ્યા જ.
હવે ખાઈ થોડીક વાર.
તો હાલો એ બધી ડુંગળી ઉપાડે છે તો હું થોડીક વાર ઉપાડવા મળું ડુંગળીને, પછી આપણે ગાજર બધી બાફવી ને એવું કરી.
તો તમારે બનાવવું જોઈએ ને તોય દાદા.
કે ને
તમારે હાટું છે. હા, ખારી કરી દો.
ગળદી ન હોય, વાં દ્વારકા હોય, ક્યારે લેવાની હોય.
જનરલ લઈ લેવાય, અહીંયા જનરલમાં ચડી જવાય, બીજું શું હોય?
હા હા, જનરલ લેવાય, નહીં લેવા.
આખી ગાડી જાય. એમાં અહીંયા ક્યાં તમે અહીંયા વાંકા વાંકા આખો દે એટલે છે ખરગાવીને પહેલાં ખોરામાં બેહાડ્યો. એટલે એની સુંદડી હતી ને એ ઉડી અને પહલદમાંથી આવી ગઈ, એની ફઈ હરગી ગઈ.
તો દાદા બનાવે છે ચા, આમ જો. અને પપ્પા હવે આ માટલાની તૈયારી કરે છે, આપણે ગાજર બાફવાના છે ને.
Sakkriya
બોલ બોલ કરશે બધા.
ભલે તમ તાર બોલો.
હા.
હાલો તો જો પપ્પાએ ગોઠવી દીધા છે, આવી રીતના ગોઠવવાના માટલામાં. હવે આની ઉપર શું આવશે પપ્પા?
દાટો મારી દેવાનો લીલો ગાજરનો.
ઠે
હમણાં પછી.
Sakkriya gajar બહુ મીઠા થાય, મજા આવી જવાની. એન સુધી જોતા રહી જજો. એ માટલું પછી કેવી રીતના શેકીને એવું બધું આવશે આગળ, જેમ જેમ સ્ટેપ બાય સ્ટેપ, તો જોતા રહીજો. તો પપ્પા વેલો ઉપાડી આવ્યા છે ગાજરનો. આ ડટો મારી દેવાનો એમ ને?
હમ.
આવું હોય બધું દેશી, આમાં કઈ ઢાંકણા બાકણા ન લગાવવાના હોય. આવી રીતના ડટા બટા મારી દેવાના. અને ગાજર અમારા ઘરની વાડીએ નથી થતા, પહેલાં વાવતા, હવે નથી વાવતા. ભૂંગળા ને એવું બધું આવે ને તો ઉપાડી લે ને ખાઈ જાય ને એવું કરે, એટલે અમે નથી વાવતા. હવે ડાયરેક્ટ લઈ લે તૈયાર જ. અને પછી આવી રીતના વાડીએ બાફવાની.
કલાક જ થાય.
ડટો મારી દીધો. હવે જો જો ખાડો ગાળીને આવી રીતના રાખી દેવાનું માટલું. પછી ફરતે છાણા ને એવું બધું રાખી દેવાનું, એટલે વ્યવસ્થિત અંદર બફાઈ જાય ગાજર બધા. જો
ઓલી ડાકડી લઈ લીધી હોત તો.
આને એક કલાકનો ટાઈમ લાગશે.
એક કલાકનો
હમ.
9:25 થઈ.
આ બધું હરગી રહીએ, છાણા બાણા બધું કમ્પ્લીટ રાખ થઈ જાય ને ત્યારે બફાય.
11:25 બફાઈ જાય.
11:25, 10:25 છે, 11:25 બફાઈ જાય, કલાક થાય. જો હવે જો આ બફાય છે, એ ભલે બફાતા હજી કલાક થાય. જો આ છાણા બધે હરગી જાય તે પછી થાય. તો તા લગી અહીં નથી બેહું. તો ડુંગળી ને લસણ ને એવું બધું કરે. ડુંગળી લગભગ પતી ગઈ, લસણ ને એવું પૂરા વારે છે. તો હાલો જવા દઈ જાઉં, પપ્પાની બધે હાલતા થઈ ગયા. તો હાલો હવે હું જવા દઉં. હવે ડાયરેક્ટ બફાય એટલે ડાયરેક્ટ મળી. તો હાલો લસણના ઓલા બધા પૂરા હતા એ ગોઠવી દીધા છે આમ જોવા અહીંયા. અને ડુંગળી આમ ગોઠવી દીધી. હાલો બતાવી દઉં હટા હટી.
તો અહીંયા જો ડુંગળી ગોઠવી દીધી છે અને ફિલહાલ અત્યારે થોડુંક કામ છે, કાલ બહાર જવું છે, તો એ તમને ક્યારે ખબર પડશે, આગલા વ્લોગમાં ખબર પડી જશે. તો એનું વ્યવસ્થા કરવા જવાનું છે, તો ડાયરેક્ટ પછી મળી. હવે જો ગાજર બફાઈ છે, 11:25 હજી નથી થઈ અને હું ને પપ્પા જઈશ સરગવો ઉપાડવા. જો ચાલો સરગવો બરગવો ઉપાડી આવી, શાક બાક ખાઈ નાખી સરગવાનું. આવી રહ્યો સરગવો. કિસી કા સપના લગે હો કિસી. આકડે શું લીધી
એ ઉત્તર અધરથી આવું બા.
છે. હાલ ચાલ હાલો, તો ગાજર કાઢવાનો સમય આવી ગયો છે. જો ફૂલ શેકાઈ ગયા, રાખ થઈ ગયું છે બધું.
તમે ટમેટા સુધારો.
તો બફાઈ ગયા છે સક્કરિયા ગાજર. આને આવી રીતના લેવાની. જો
હાથ ન ભરે પછી ઘડીક ખુલ્લા રાખી દેવાના.
લાકડી જો, લાકડી હું એ લીધી જો મારે.
લાકડી હું એ લેવાની એમ. જો સુગંધ એમ આવે છે. આ હા હા હા.
થઈ બળી.
બનાવવાનું છે ખારિયું ડુંગળીનું શાક ને હવે હું જાઉં છું ટમેટા લેવા. જો પતંગિયા જો કેટલા બધા છે. તો બનાવવાનું છે ડુંગળીનું શાક અને હું લેવા જાઉં છું ટમેટા, તાજે તાજા ઉપાડી આવું સોળમાંથી. ને આજ તો ઘરે અહીંયા વાડીએ જ બનાવવાનું છે. તો ટમેટા લઈ લીધા છે અને હવે જવા દઈ વાડીએ પાછા. બનાવવાનું છે શાક, પછી જાશું ઘરે શાક બાક બનાવી. તો હાલો ગાજર હવે ઠરી ગયા છે ને, જો કાઢે છે માટલામાંથી. ઓ હે મસ્તીના પણ બરી ગયા છે. અને આ બરેલા જ મજા આવે ખાવાની, એમાં જ સ્વાદ આવે. આવા થઈ ગયા હોય ને જો આવા તો જ. તો હાલો હવે શાક કરવાનું છે લીલી ડુંગળીનું ખારિયું.
ઘણા
જો બધું થઈ ગયું છે તૈયાર, કટિંગ બટિંગ, અને આપણા મિની ગેસમાં કરવાનું છે.
વધશે ધીરે ખા.
તો ભાઈ જોતા રહીજો, મજા આવી જવાની. ખારિયું કેવી રીતના કરીએ અમારી સ્ટાઇલમાં જોતા રહીજો. જો
બહેણી તું એ જશો.
હું ખાઉં છું ગાજર. જો આવું બરેલું હોય ને વાહે એ મને બહુ મજા આવે ખાવાની. તો હાલો ખાઈ લો ગાજર.
બે તે પલા પાસ લઈ ગયો.
તો હાલો ડુંગળીનું ખારિયું થઈ ગયું છે જો. અને હવે આપણી હાટું પેક કરીને આપણે તો ઘરે જમવાનું છે, તો હવે આપણું હાટું ઘરે લઈને વહી જાવું જો. અને દાદાનું ને બાનું અહીંયા કાઢી દેવું અને અમે જવા દઈએ હવે ઘરે. તો હાલો ઘરે આવી ગયા છીએ ને હવે જો ખાવા બેસી ગયો છું. રોટલી, શાક ઓલું ત્યાં વાડીએ કર્યું હતું ને ઈ, અને આ સલાડ છે અને કેરીનું બનાવ્યું છે, કટકીનું, છાશ. બે ગયા છીએ એમ બધે જમવા. તો હાલો જમી લો હવે. હાલો તો જો વિડીયો અપલોડ કરું છું અને આપણો 5 વાગે દરરોજ તમને ખબર જ હશે રૂટીન આપણું 5 વાગે બ્લોગ આવી જાય. કોક દીક વળી આમ તેમ થયું હોય નેટનો ઇસ્યુ તો 6 વાગે આવે, બાકી 5 વાગે આવી જાય. તો જો હવે અપલોડ કરવા બેહું છું ને ગાજર હવે ખાવશું, ઓલું સવારે જે બાફા હતા એ. તો હાલો ખાવા હોય તો પૂગી જજો ને હવે હું વિડીયો અપલોડ કરી નાખું.